બિલકુલ, છેલ્લા 45થી 50 મિનિટથી અમદાવાદના ખાસ કરીને પશ્ચિમ વિસ્તાર છે, જે એસજી હાઈવે છે, સરખેજ છે, ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ગોતા છે, વૈષ્ણવદેવી સર્કલ છે અને સતત વરસાદનું જોર જે રીતના છે તે રીતના આપ જોઈ રહ્યા છો. આ ગોતા બ્રિજની નીચેના દ્રશ્યો છે, જે નીચેની સાઈડમાં જતા વાહનોને અત્યારે પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યું છે, કારણ કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે, પાણી નિકાલની વ્યવસ્થા નથી, તેને કારણે આ પાણી ભરાઈ રહ્યા છે. ગોતા બ્રિજની આસપાસનો જે વિસ્તાર છે, એટલે કે નીચેના ચાર રસ્તા સહિતનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. હું ખાસ કરીને આપને લોકોને પણ વાત
અમારા સંવાદદાતાનો ફરીથી સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પણ એસજી હાઈવે ઉપર સર્વિસ રોડ આવેલો છે અમદાવાદમાં. એ સર્વિસ રોડ પાણીમાં ડૂબી ગયો છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા. રિક્ષાઓ પસાર થઈ તો રિક્ષાઓ બંધ પડી જવાની પણ ઘટના બની છે. ગોતા બ્રિજ નીચે સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. હજી પણ.